હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ભરેલા રીંગણ બટેટાનું શાક બનાવીશું. ભરેલા રીંગણ બટેટાનું શાક બનાવવા માટે આપણે અહીંયા સિંગનો ભૂકો, તલ, ધાણા, ધાણા જીરું, હળદર, મીઠું, હળદર અને ખાંડ લીધી છે. હવે આપણે એમાં તેલ એડ કરવાનું છે. તો અહીંયા હવે આપણે એમાં તેલ નાખીશું. તો આ મસાલામાં તેલ નાખી અને બધા જ મસાલો આપણે મિક્સ કરવાનો છે. આ શાક આપણે જૈન કરી રહ્યા છીએ એટલે આમાં લસણ નથી નાખ્યું. જો તમે લસણ ખાતા હોય તો તમે આમાં લસણવાળી ચટણી પણ નાખી શકો છો. અહીંયા આજે હું જૈન શાક બનાવું છું એટલે અહીંયા મેં લસણ સ્કીપ કરેલું છે. તો અહીંયા જુઓ, સરસ એવો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આ મસાલાને આપણે ભરી લેવાનો છે. તો રીંગણને આ રીતે ઉપરનું ટોપું કાઢી અને આપણે બધા તૈયાર કરી લેવાના છે. તો સાઈડમાં કરી અને હવે આપણે આ બટાટાને આ રીતે ચાર ચીરમાં ડિવાઈડ કરવાના છે. આપણે છેક સુધી છરી નથી લઈ જવાની, આ રીતે જોઈન્ટ રાખવાનો છે નીચેનો ભાગ, તો જ આપણે અંદર મસાલો ભરી શકીશું. તો અહીંયા હવે આપણે આ રીતે બધા જ કાપા પાડી લઈએ અને રીંગણમાં પણ આ જ રીતે આપણે ફોર પાર્ટ કરવાના છે. તો અહીંયા હવે આપણે રીંગણમાં પણ હું તમને બતાવી દઉં કે આ રીતે આપણે ચાર બાજુ કાપા કરી લેવાના છે. તો આ રીતે તમે બે વાર છરી કરશો, એકવાર આડી અને એકવાર ઊભી, તો આ રીતે આપણે તૈયાર થઈ જશે. તો હવે આપણે આમાં મસાલો ભરવાનો છે. જુઓ કે આપણે એમાં આસાનીથી મસાલો બધો જ રહી જાય છે. તો આપણે જેટલો મસાલો એમાં સમાય એટલો ભરવાનો છે. તો આ રીતે આપણે એક પછી એક રીંગણ અને બટેટા બંને ભરી લઈશું. તો આ મસાલો કરવો એકદમ ઇઝી છે અને આ રીતે મસાલો બનાવશો તો એકદમ સરસ એવો થશે. તો અહીંયા આપણે બેસન લોટ નથી લીધો, એકદમ બેસન વગર બનાવેલો છે. તો એકવાર બેસન વગર જરૂરથી મસાલો ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. અને આપણે જ્યારે આ શાક બનાવીએ ત્યારે એ શાક આપણે કુકરમાં બેસતું નથી, કેમ કે આપણે આમાં ચણાનો લોટ નથી આવતો. જો આમાં તમે બેસન કે ચણાનો લોટ નાખશો એટલે એ શાક બેસવા કરશે અને ટેસ્ટ થોડો ફિક્કો કરી દેશે. તો અહીંયા આ રીતે તલ અને સિંગના ભૂકાથી આ રીતે બનાવશો તો સરસ એવો ટેસ્ટ આવશે. હવે આપણે અહીંયા 2 મોટા ચમચા જેટલું તેલ લીધું છે. તો આ રીતે હવે તેલ ગરમ થાય એટલે આપણે વઘાર કરી લેવાનો છે. વઘાર માટે મેં અહીંયા એક ટમેટાની પ્યુરી લીધેલી છે. તમે આમાં વધારે ટમેટું એડ કરવું હોય તો કરી શકો છો. આ શાક હું 8થી 10 જણાનું બનાવું છું. તો હવે રાઈ જીરું કકડી જાય એટલે આપણે ટમેટાની પ્યુરી એડ કરી દેવાની છે. અહીંયા ખાટું મીઠું અને ટેસ્ટી શાક બનાવવા માટે મેં અહીંયા ટમેટાની પ્યુરી એડ કરી છે. જો આ રીતે તમે ટમેટાની પ્યુરી એડ કરશો તો થોડો ઘાટો રસો અને એકદમ સરસ ચટાકેદાર શાક થશે.
તો હવે પ્યુરી થોડી આપણે ચડી જાય એટલે આપણે રીંગણ અને બટેટા બંને મિક્સ નાખી દેવાનું છે. તો જુઓ કે આપણે પ્યુરી સરસ ચડી ગઈ અને રીંગણ બટેટા પણ આપણે આમાં નાખી દીધેલા છે. તો હવે એને આપણે બધા રીંગણ બટેટા નાખી અને હલાવી લેવાનું છે. તો આપણે આ રીતે થોડીવાર તેલમાં ચડવા દેવાનું છે. તો જો તમે આ રીતે તેલમાં થોડું ચડવા દેશો ને તો સરસ એવો ટેસ્ટ આવશે અને કલર પણ સરસ એવો શાકનો આવશે. તો હવે આ રીતે હલાવી અને જે આપણે વધેલો મસાલો છે એ પણ આમાં એડ કરી દેવાનો છે, જેથી કરીને એકદમ ઘાટું રસાદાર શાક થાય. અહીંયા હવે આ જો મસાલો થોડો મેં વધારે જ બનાવ્યો હતો. આ રીતે આપણે જ્યારે શાકનો મસાલો બનાવીએ ને ત્યારે થોડો વધારે જ બનાવવાનો. તો આ રીતે આપણે આ મસાલો ઉપરથી નાખીશું ને તો એ ખૂબ જ સરસ લાગશે અને મસ્ત ઘાટો રસો થશે. તો જુઓ કે હલાવી લીધું છે અને હવે આપણે એને ઢક્કણ બંધ કરી અને સીટી થવા દેવાની છે. તો અહીંયા તમે 3 સીટી કરશો ત્યાં તમારું શાક ચડી અને કમ્પ્લીટ થઈ જશે. તો હવે એમાં થોડું પાણી એડ કરી દઈએ. તો અહીંયા આપણે જેટલો રસો કરવો હોય એટલું પાણી એડ કરવાનું છે. અહીંયા મેં પોણો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. જો વધારે શાક છે એટલે મેં અહીંયા પોણો ગ્લાસ લીધું છે. તમે આમાં થોડું શાક હોય તો આપણે અડધો ગ્લાસ અથવા તો એનાથી પણ થોડું લેવાનું છે. તો જુઓ, સરસ એવો ઘાટો રસો અને સરસ એવું શાક આપણું બનીને તૈયાર થઈ જશે. હમણાં જ આપણે 3 વિસલ કરી લઈએ. તો 3 વિસલ થઈ જશે એટલે આપણું શાક કમ્પ્લીટ થઈ જશે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.